એક્સપિરિયન્સ કેવો છે?
સરસ.
વગર કયા
મજા આવી, મજા આવી, બહુ મજા આવી.
કેવી લાગી વ્યવસ્થા, કેવી છે?
સરસ સરસ, ફાઇન ફાઇન. બધી જમવા કરવાનું, ચાલવા બાલવાની બધી મજા આવી.
ક્યાંથી આવો છો અને શું નામ?
અમદાવાદ થી, ઇન્દિરાબેન.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ આયા હતા, મળ્યા તમે એમને?
હા, મળ્યા ને.
મળીને આયા.
મળ્યા, અમે તો સ્પીચ આપી દીધી.
હા, ભાઈઓ જ આયા ને. પણ એવું અત્યારે કોઈ
નવા વાળા છે.
અમે ભાજપના પટ્ટા પહેરીને આયા હતા, અમે કોઈ ખોવાય નહીં.
તમે વાળા જ રહો છો, તમે એ વાત કરી ને?
બધા બાજુમાં છીએ બધા.
ને અમે છે ને ભાજપના પટ્ટા જ પહેરીને આવેલા, કેમ કે અમે ચૂંટાઈ ના પડીએ ને અમને ભાજપ વાળાએ બહુ સરસ સગવડ છે, જેવી ત્યાં હતી એવી જ અહીંયા હતી, એટલે અમને ખૂબ જ આનંદ થયો.
બીજા લોકોને આવવા માટે શું તમે કહેશો?
બધાય પધારો.
એમને હજી બધા ખરેખર આવવું જ જોઈએ. આવી પરિક્રમા બધા કરી, આ શોર્ટ પરિક્રમા છે. એટલે 3 મહિના પરિક્રમા કરવી એના કરતા આ એક મહિનામાં પરિક્રમા કરવી સારી.
સારી છે.
એક દિવસમાં જ થઈ જાય.
અમે એવું કીધું મુખ્યમંત્રી શ્રીને કે જે મોટી પરિક્રમા આવે છે,
ગંગા. હા, એના કરતા આ શોર્ટ છે.
મજા આવી ગઈ.
એટલી વ્યવસ્થા પણ ઊભી કરવી.
વ્યવસ્થા તો બહુ સરસ છે. હજી
વ્યવસ્થા હજી કરવાની જરૂર છે.
હજી ગંગા નદી જેવી હું તો કહું બધી વ્યવસ્થા થઈ જવી જોઈએ.
ખૂટે છે, તમને શું લાગે છે કે શું હજુ વ્યવસ્થા?
હજી બધો જો આરા બાંધવા જોઈએ, રોજ આરતી થાય એવી રીતનું, અને બધી આમ સાધનો ને બધા બધા વ્યવસ્થા એ પૂરતી થવી જોઈએ.
બસો ને
પબ્લિક ને ચાલવા માટે જે પથ્થરની બહુ છે, આપણે જે કુંભ મેળામાં કરે તે એ પ્લેટો નાખીને થોડું ચાલવા માટે સારું કરે તો પબ્લિક માટે બહુ જ સરસ છે.
અત્યારે જે રૂટ છે એમાં પથરા બધા છે.
અત્યારે હા, એમાં થોડીક તકલીફ પડે, એટલે પથ્થર ચાલવામાં તકલીફ પડે, એટલે રોડ રસ્તા સારા
રોડ રફ છે.
એટલે જે પરિક્રમાનો જે માર્ગ છે એને સુધારવાની જરૂર.
સુધારવાની જરૂર છે.
જરૂર છે, બસ.